જૈન દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. અને આ આખે આખો માહોલ તમે જુઓ, એટલો બધા એમ કહેવાય કે આ જગ્યાએ પક્ષીઘર છે અને એવો સરસ મજાનો પક્ષીઓનો કોલાહલ. ત્યારે આપણી સાથે હીરાભાઈ ભરવાડ અને આ વડીલ દાદા જોડાઈ ગયા. દાદા, તમારું નામ કયો આપણા દર્શક મિત્રોને?
કારુભાઈ પાગજીભાઈ હળવદ.
હા, કયું ગામ? હળવદ. કેટલા વરા થયા તમારા?
મારા સિવાય બાસઠ બે
સાઠ ને માથે બે. વાહ ભાઈ વાહ. દાદા, કેટલું ભીણા તમે?
છ.
છ. તો કંઈક વાત કરો નહીં તમારા જમાનાની કંઈક જૂની જૂની.
એટલે શું વાત કરું એમ.
એટલે કે એટલે વાત કરો એટલે તમે ભણતા ત્યારે કેવું હતું એમ બધું?
હા, ત્યારે તો બધું સારું સારું હતું એમ.
સારું એટલે કેમ સારું?
એટલે ભણવાની ભણવાનું ભણવાની મજા આવતી, પણ ભણ્યા નહીં અમે. હું
કેમ ન ભણ્યા?
આ બધા અમારે ભાઈ ગવે
એમ નહીં દાદા, હું આમ ઘણીવાર વડીલો હારે વાત કરતો હોય ને એટલે મારા અમુક સવાલ હું પૂછું કે ભાઈ એ વખતે લગ્ન કેવા હતા? આમ અત્યારના લગ્નમાં અને એ લગ્નમાં ફેર શું હતો?
એ લગ્ન સસ્તા હતા, અટાણના લગ્ન મોંઘા હે.
એવું છે? તો તમારા લગ્ન કેટલામાં થયા હતા?
હા, મારા લગ્ન થયા પંદર હજારમાં.
પંદર હજારમાં.
હા
તો એ લગ્નમાં ઠાઠ માઠ કેવો હતો? આમ ફુલેકું ચડતું ને ગીત ગાતા ને એ થોડીક વાત કરો લ્યો આપણા દર્શક મિત્રોને.
હા, એ પહેલાં હતું જૂના જમાનાનું બધું સમજ્યા, ગાવા બાવાનું.
શું ગાતા હતા પણ?
હવે એ બધું એ આપણને નથી યાદ આવે.
<laughs> એમ નહીં, એટલે એમ કેવી રીતના તૈયાર થતા એ વાત કરો જરાક.
કેમ?
વરાજો જે રહ્યો કેવા કપડાં પહેરતો, આખું વાતાવરણ કેવું હોય એમ,
હા હા, સૂટ પહેરતો ને હજુ હોલવાળા બૂટ પહેરતો ને.
હોલવાળા બૂટ.
હા,
હા હા. અને એ વખતે આમ બધાને ગમતો હીરો કયો હતો ફિલ્મનો?
ફિલ્મનો હીરો કયો હતો?
હમ
હા, રાજકુમાર ને દિલીપ કુમાર ને એ બધા હતા.
રાજકુમાર ને દિલીપ કુમાર.
હા, દિલીપ કુમાર પછી ઓલો કેવો એક હીરો જૂનો હે, પછી જૂના ગીત ગાવામાં આવતો, લાંબો મોટા વાળો, સરસ હતું.
હમ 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 અમિતાભ બચ્ચન ને બધા.
હા, અમિતાભ બચ્ચનનું તો પછી. હા
તોય એનું પછી પણ તમારા જમાનામાં એ તમે કીધું એને.
હા, જૂના ગીત નતા આવતા, બેજુ બાવરા ને આ બધા પિક્ચરના ને બહુ સંગીતકાર જોરદાર હતું એમ.
વાહ ભાઈ વાહ.
પેલા અટાણે તો ઠેકડા મારવાનું થાય, જોતા નથી.
એમ નહીં દાદા, એ વખતે જ્યારે રેડિયો નવો નવો આવ્યો ત્યારે એનું વાતાવરણ કેવું હતું એ કયો તો જરાક.
હા, સારું હતું.
એટલે એમ નહીં, આમ રેડિયો કોની પાસે હોય, કેવી રીતે?
હા, હું પોતે લઈને રખડતો.
હા, તમે પોતે તો આમ તમારો
હા, હાથમાં બે બે નાનો એવો બે બે ઓલા બે સેલવાળો.
આમ તો તમારો વટ પડતો હોય છે ને.
હા, તઈ
એમ નહીં, રેડિયોમાં આવતું તું હું ક્યાં ક્યાં કાર્યક્રમો આવતા આકાશવાણીના?
આ બધા આકાશવાણી સમાચાર આવતા, ભજન આવતા, લોકગીત આવતા, આ ડિસ્કા નહોતા આવતા.
હમ <laughs> એમણે આમ તમે નીકળો બજારે એટલે ભાઈ રેડિયો છે, બાકી આમ રેડિયોનો વટ પડતો હોય છે ને, માણસો સાંભળવા બે હતા.
હા હા, રેડિયો કોઈ આગળ આમ હતા જ નહીં રેડિયા. શું માણે રાજા આમ જોવા આવતા કે ઓહો રેડિયો, આ મશીન ઓલા કેમ કુવે મૂક્યા હતા ને માણસ હળિયું કાઢતા જોવા હારું.
હા, એવું.
હા, એવું જૂના જમાનાની તો વાત જ અલગ હતી ને ભાઈ.
અને તમે તો હળવદના છો દાદા, એટલે
હા, અમારું ગામ શું જામનગર, જામનગર ને લાલપુર.
જામનગર. હા, તો હળવદમાં કેટલા વર્ષથી?
હા, ચાલીસ ચાલીસ બેતાલીસ વર્ષ થયા.
તો હળવદ વિશે ખાસ શું તમે જાણતા હશો ને? હળવદના માણસો લાડવાને તો ભૂકા કાઢી નાખે.
હા, તાંસ ભરી બેન ખાઈ જતા અમે.
હે, એવું કોઈ હતું તમારું મિત્ર લાડવા ઉલાળી જાય હારા હારા એવા?
ના, એવો આપણે મિત્ર કર્યા નહોતા, પણ આપણે સાંભળે પાંચ છ ખાઈ શકીએ આપણે
હમ તમે કેટલા લાડવા ખાઈ જાઓ? <laughs> બીજું દાદા, તમારા લગ્ન થયા ત્યારે જાન શેમાં ગઈ હતી? ગાડામાં ગઈ હતી, વાહનમાં, ટ્રેક્ટરમાં?
ટ્રેક્ટરમાં. હા
વાહ ભાઈ વાહ. એ જ્યારે બધું ટ્રેક્ટર શણગાર્યું હોય ને બાયું ગીત ગાતી હોય ને વરરાજો હાથમાં તલવાર લઈને નીકળ્યો હોય ભાઈ, અને વરરાજા કરતા એના ભાઈબંધોનો જે આનંદ હોય, વાહ ભાઈ વાહ.
હા હા, એ જ.
પછી તમે ભણવા જતા ત્યારે માસ્તરો કેટલાક આવતા?
હા, માસ્તરો આવતા બધા સ્કૂલમાં એમ.
માસ્તરોની બીક એવી હતી પેલા કા?
હા, ચૂટકું ભરતા હાથરમાં આમ ભરે મારો દીકરો દયા બાડો એક તો તું જો, હું પણ મને એમ કે ગુંડા આમ કરીને મારો દીકરો બેવડું ચૂટકું ભરે, રાય નાખી દઈએ. આપણે ભણાવવાનું શોખીન હું.
હા હા, પણ પેલા
પેલાના માસ્તર ભણાવવાના બહુ શોખીન હતા, પણ આપણે ભણ્યા જ નહીં એમ.
હમ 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 <laughs>
વગર પૈસા ભણાવતા હતા એમ. ને પૈસા દેતા ભણ માણસને ભણવું પડે એમ.
હમ
સાહેબોની જેટલી બીક, ભણતર સારું હતું શું.
હા, અરે ઘરેથી ઉપાડી જાય ત્યાં બે ત્રણ છોકરા બીજા લાવે, ટીંગા ટોલી કરીને મારે.
લોટકા છોકરાને મોં બોલાવે કા?
હા, ત્યાં ન્યા જઈને મારો પછી હાથમાં હાથમાં રાખીને ઠોકે ઢોલ સિસ્ટમની, ત્યાં આવડી ગયો મારો ગોળ ગોળ એની મને ફાટ દઈને ઠોકે, મારે આપણે આમ આમ રાજ નાખી દઈએ.
પોલીસ
પેલા જમાનો તો અલગ જ હતો ને ભાઈ, આ તો હવે બધું હાઈ ફાઈ થઈ ગયું.
એમ નહીં દાદા, પેલા મહેમાનોને માન એવા હતા. હવે તો મહેમાન બે દી રોકાય તો ઘર ધણીને મોઢા થઈ જાય શિયાળિયા જેવા.
માં નહીં વાત. હા, શિયાળે જેવા મહેમાન રાજી થતા રાજી થતા.
પેલા તો માણસો મહેમાનને ભાળીને રાજી થતા, બરાબર ને દાદા?
હા, સાચું હવે.
પછી ટીવી આવી એ જમાનો તમે જોયો હોય છે ને, તો એ વાતાવરણ ટીવી આવી ત્યારે માણસોને એમાં તે બાયુનો તો કેવું હક થઈ ગયો.
હા,
ટીવી આવી, કોઈ જેના ઘરે ટીવી હોય એ બાયુના નામ ન લેવાય, વટ પડે કે ફલાણા ભાઈના ને ફલાણા બેનના ઘરે હે ટીવી છે.
હા, નામ ન લે. ટીવી ટીવી કહે, એલસીડી ને ટીવી.
હા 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 હા
પેલા તો ઓલા નાના નાના ટીવી આવ્યા, માણસ એકબીજા તમારા ઘરે હોય તો માણસો ભેગા જોવા આવે,
ભેગા જોવા ભેગા.
<laughs> હા
એમાંય બાજે પાછા. હું જો કંઈક આવડાવડી છોકરી આમથી આમ કરે ને તો ઝઘડા કરતા એમ.
હમ પછી દાદા, રામા મંડળ તમે રમેલા ખરા કોઈ દી?
પેલાનો જમાનો તો ભાઈ અલગ જ હતો. ના, રામા મંડળ જોયેલું.
જોયેલું જ બહુ હોય છે ને?
હા
હા, એ એ આખો માહોલ કેવો હતો જબરદસ્ત. એ કંઈક વાતો કરો ને, કેવું પાત્ર ભજવતા બધા?
હા, અટાણે તો અટાણે ભજવે જ છે ને રામા મંડળનું છોકરા,
એમ નહીં?
રામ મંડળ સારું.
સારું હાલે.
હા, પણ જે જૂનું એ તો જૂનું હતું ને.
હા,
અત્યારે જ્યાં સારું રમાય છે ત્યાં તો બરાબર છે, પણ જ્યાં બગાડ આવી ગયો છે એ લોકો તો આપણને એમ થાય આ શું કરે.
આ રામા મંડળનું પાત્ર તો હમણાં નીકળ્યું ને આની આપણે તો વીસ વીસ પચીસ વર્ષ થયા, સમજ્યા?
હા હમ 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 હા હા. પછી દાદા દાડીએ ગયેલા તમે?
હે, હા હા, હીરા ઘસેલા,
દાડીએ ગયેલા, હીરા ઘસેલા? તો શું શું કામ કરેલા તમે?
જો હીરા ઘસેલા, કૂવા ગારેલા, ઘઉં વાઢેલા, પછી આ બળદ ચારેલા, નીંદવા ગયેલો, પછી હીરા ઘસેલા,
હા હા. હા હા. તમારા બાપુજી તમને રૂપિયા કેટલા આપતા વાપરવા નાના હતા તઈ?
એ ચાર આના આપે. શું કીધું કે રૂપિયા આપતા તો પચીસ પૈસા રૂપિયો આપતા છે
ચાર આના એટલે કેટલા થયા? તો ચાર આનાનો ચાર આનાનો આવતું તું હું તો હું પણ બધું આવતું હતું
તો બધું આવે ચાર આનાનું, જે ખાવું હોય ચાર આનાનું.
એમ.
હા, ચાર આના ગાંઠિયા એટલા બધા હતા.
પણ એ વખતે તમે નાના હતા તે તમે એ દુકાને શું મળતું એ કયો તો જરાક.
ગાંઠિયા બુંદીના લાડવા, ફાફડા ગાંઠિયા, તીખા ગાંઠિયા, સમજ્યા, એવું બધું મળતું.
હમ હમ. પછી મેળામાં જાતા?
હે હા, મેળામાં જતા.
મેળામાં જાતા? કયો મેળો તમને બહુ ગમતો?
હા, ભોળેશ્વર દાદાનો, પક્તેશ્વર દાદાનો ત્યાં અમારે ભરાય ને લાલપુરમાં, ત્યાં બહુ સારો મેળો ભરાય.
હમ. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ બધા વડીલોની હારે બેહવાનું કારણ એ છે કે એમને નિખાલસતા અને આ બધી જૂની બધી વાતો જે છે ને એ આપણે સાંભળીએ તો આપણને ખરેખર આનંદ આવે. દાદા, પતંગો ચડાવી? પતંગો, પતંગનો શોખ નહીં તો પછી આ શું કે ધૂળેટી વખતે પહેલાં તો બહુ રમતા બધા, કાંડાના બધા ખેલ હતા, આમ કંઈક શ્રમવાળા ખેલ હતા.
ના, એમનો શોખ નથી. હા, એ કલરથી રમતા કે આવા ઓઇલથી નહીં. અટાણે તો ઓઇલ મોઢામાં ચોપડી દેજો ને બાજે.
આ પેલા તો કેહુડા કેસુડા પાડવા જતા ને તમે? કેહુડા એ કઈ રીતના દાદા, એ કલર કઈ રીતના બનતો?
હા, કેસુડા પાડવા જતા, એ પાણીમાં નાખી દેવાના કેસુડા.
પેલા હુકવવાના, હમ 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 પછી એકાબીજીને
હા, હુકવી હુકવી દેવાના, સમજ્યા, બે ત્રણ દી.
એકાબીજીને પલાળવાના, એટલે એમ કે
પછી ઊનું પાણી, ઊનું નવ સેકા જેવું પાણી કરીને અંદર નાખી દો, જટ આવી જાય કલર.
હમ હમ. પછી ઓલા મદારી અને નટ ને એના ખેલ જોયેલા?
હા હા, મદારી નટ, આપણે આ નટની જ મેલડી કહેવાય ને, આ નટની કહેવાય.
એ હું
અરે નટના મેલડીમાં આ નટ પડાવ કરતા, સમજ્યા, માતા એના બંધાયેલી.
આ મેલડીમાં જે રહ્યા એ નટના મેલડી કહેવાય એવું છે?
અહીંથી રૂપિયો રૂપિયો ચાંદીનો લઈને આ અહીંયા ગઈ.
એવું?
હા, અહીંયા જો રેલવે સ્ટેશન આગળ એક એક પગે એક એક રૂપિયોમાં મૂક્યો ચાંદીનો, તો થઈ રહ્યા પૈસા લાગે.
હા.
માતા કહેવા હું ના હાલું, અહીં બેસી જાઓ, ત્યાં બેઠા જો
આ તો કળિયુગ, કળિયુગમાં તો દાદા રામદેવ પીર છે, મેલડીમાં છે, હનુમાનજી છે, એમના તો પરચા અપરંપાર છે.
નટડીમાં. હા હા
અને દાદા બીજું કહેવાનું એ છે કે એ સાયકલ આવી એ જમાનો તમે જોયો હોય છે ને, નવી નવી સાયકલ આવી, એ સાયકલ તમે નવી નવી આમ એ વખતે આવી ત્યારે તમારી પાસે હતી કે તમે બીજાની જોઈને રાજી થતા?
હા, બીજાને જોઈને રાજી થતા.
<laughs> તો એ વાતાવરણ કેવું હતું એ કયો ને જરાક. સાયકલ વાળો નીકળ્યો હોય વટથી, પછી ઓલા પોસ્ટમેન જે આવતા એ કંઈક સાયકલો લઈને આવતા, આખા ગામને મારા દીકરા આમ રોફ જાડતા, ખભે, હા ખભે ઓલો થેલો હોય, બગલ થેલો, એને જોવા નીકળે કે શું છે, ઓલા સાહેબ કે થેલો નાખીને આવ્યા હે.
હા, સાયકલ લઈને આવતા, રોપ રોવાપ રોવાપ કરતા સાચું. હવે જોવાનું એ તો અલગ જ હતું ને એમાં. ત્યાં તો હું કાંઈ હતું જ નહીં, જોતા નથી. અટાણે તો આધ્યોનિક થઈ ગયું.
પણ દાદા એ વખતે ભલે સુવિધા ઓછી હતી પણ માણસને માણસનો ભાવ બહુ હતો.
માણસો હતી, માણસો એ હતી એમ માણામાં ભાવ બહુ હતો.
હા, માણસને માણસનો ભાવ બહુ હતો. ઓળખાણ હોય ન હોય કોઈ દી ભૂખા જવા ન દેતા.
હા, બસ જવા ન દે.
એ તો સાચું જ છે ને, અટાણે નથી એવું હવે.
હમ હમ હમ
તો અહીંયા સારું હોય ને, અહીંયા પાંચ પચીસ સાધુ આવ્યો હોય તો ખવડાવી દે, જય ગિરનારી કરી હો.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આપણા હીરાભાઈ અને દાદાનું નામ શું? કાળુભાઈ.
સારું ભાઈ,
કાળુ દાદા જે રહ્યા એ આ જગ્યાએ અવિરત સેવાઓ કરતા હોય છે. અહીંયા લગભગ પાંચસો એક જેટલા પક્ષી ઘર જે બાંધ્યા છે એ બધા એમની બદૌલત છે, એમણે બાંધ્યા છે. અને આ બધા કુંડાઓ તમે જોઈ રહ્યા છો, આ બધા કુંડાઓ જે છે ને પાણીના, આ બધા એને રોજ બે વાર ધોવાના, સાફ સફાઈ કરવાના, બે વાર પાણીના ઠંડા પાણીથી ભરવાના. અને આ જેટલા ઝાડવાઓ જોઈ રહ્યા છો એ પંદર સત્તર વર્ષની મહેનત દરમિયાન આ બધાએ વડીલો થકી આપણે હીરાભાઈ અને કાળુભાઈ આ બધા આ ઝાડવાઓ ઉછેરેલા છે. માં મેલડી માતાજીનું સાનિધ્ય છે, અહીંયા બેઠક છે સરસ મજાની. અને આ જગ્યાએ પણ કોઈ પણ આવે, આ કાળઝાળ ગરમીમાં પણ એમ કહેવાય કે ઉનાળાનો અહેસાસ પણ ન થવા દે એવી બધી આ જગ્યાઓ છે, એમાં એમની અવિરત સેવા છે. તો આ પેઢીના લોકો જે છે ને દોસ્તો, એમને ખરેખર કોઈને કોઈ રીતે પ્રકૃતિની નજીક, પરમાત્માની નજીક રહેવું ગમે છે. અને આ હવે કદાચ આ છેલ્લી પેઢી છે. હવેની જે પેઢી આપણી જે રહી એને શોર્ટકટવાળી પેઢી થઈ ગઈ છે, જેને દાદા કામ ઓછું કરવું છે અને રૂપિયો ઝાઝો લઈ લેવો છે.
ઋષિ વિચારી
તમારી પાસે છે ને એક ધીરજ હતી, માણસને મળવાની એક હિંમત હતી, હામ હતી કે ભાઈ મારો ભેરું આવ્યો છે, મારો વેરો આવ્યો છે, મારો ભાઈ આવ્યો છે, એમ કરી કરીને ગળે બથું ભરીને મળતા, ગળાના હમ દઈ દે ને ઘરે રોકતા, આજ તું જાતો તને મારા હમ છે એમ કરીને.
હિંમત હતી મળતા.
અને અત્યારે મારો ટાઈમ જ નથી, કોઈ હાટું ટાઈમ નથી, એમ નીકળો બસ, બીજું કાંઈ વાત જ નહીં.
અટાણે કોઈ ટાઈમ જ નથી, કોઈ હાટું નહીં. હા, વાત જ નહીં.
એટલે દાદા એ થોડીક આમ જૂની જે મહેમાન ગતિ, મહેમાનોની વાત કરો ને જરાક, મહેમાન આવે ત્યારે વાતાવરણ કેવું ઊભું થાય ને કેવો કેવો માહોલ હોય ઘરનો.
ના બસ માહોલ એટલે સારો માહોલ હોય.
એટલે એમાં મહેમાનોને બધી દાખલા તરીકે મેં એવું સાંભળેલું કે ભાઈ આજથી વીસ વર્ષ જૂના તમે જાઓ એટલે એક વ્યક્તિ હોય એના મામાના ગામ જાય ને એટલે આખું ગામ એ માથે લઈને ફરતો હોય, ઓહો ભાણુભા એવા કે છે, આખું ગામ એને ભાણો ભાણો કરતું હોય.
હા, ભાણો ભાઈ ભાણો ભાઈ, ના ના સાચું,
એ ભાણો ભાણો પોતાના મામાના ગામ જાય એટલે ગમે ને એ આખું ગામ એને ભાણોભા ભાણુભા કરે, એ આખા ગામને મામા મામા કરતો ફરતો હોય,
ભાણો ભાણો. આપણે જમાઈ નહીં કોઈને કેમ આપણે ગમે એ ગામમાં જમાઈ થઈને ગયા હોય એટલે તમને ગમે એ તમે કરો જ નહીં, તમને કંઈ થવા ના દે.
જમાય છે એમ, એમ કે ભાણુભા છે, ભાણા છે એમ.
હા, ભાણો ભાવ
ટૂંકમાં એ મહેમાનનો એટલો ભાવ હતો. અને અત્યારે તો શું થઈ ગયું, કુટુંબમાં કુટુંબમાં દુશ્મનાવટ એટલી ઊભી થઈ ગઈ ને જ્યાં ત્યાં અમે એની ભેગું નથી બોલતા, આપણે કેવી લ્યો એને અમારા વેર છે, બોલાય વ્યવહાર નથી.
ભાવ હતો, ભાવ દુશ્મન. હા હા, તૈયાર
પણ ટૂંકમાં કહેવાનો મતલબ શું છે ખબર છે કે ભાઈ અત્યારનો સમય જે છે ને એમાં અને જૂના સમયમાં તકલીફ એ છે કે ભાઈ પહેલાંના સમયમાં માણસોને માણસનો ભાવ હતો, મેં કીધું એમ, અને અત્યારે લોકોને એકબીજાને મળવાનું ઓછું થઈ ગયું છે, બરાબર ને દાદા?
ભાવ ઓછો થઈ ગયો. હા,
પછી બીજું એક ઓલો ઘોઘો લઈને ગયેલા તમે નવરાત્રીમાં, ખબર ઘોઘો લઈને જાય, ગરબો અને ઘોઘો ને બધું, છોકરીઓ ગરબો લઈને જાય,
ના એવું નહીં. હા, છોકરા નાના નાના ગરબો ને ગોગા બાકી હતું ગયા ને એવો એવામાં ધીરે ધીરે ઓછો રસ દેતો હું.
જોયું ખરું પણ ગયા નથી લઈને. હમ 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 મોઈ દાંડિયા રમ્યા?
હા, મોઈદાન એમના ખો
તમારી વખતે કેવા નિયમ હતા મોઈ દાંડિયા રમવાના?
ખપી ખપી ગાળવાની સમજ્યા?
હા હા, ખબી ગાળવાની.
હા, ખપી ગાળીને પછી મોય અહીં રાખો, આમ રાખવાની, પછી આમ કે આમ મારવાની, ખાજ નહીં. પછી દોડે છોકરા. હું
હા હા હા, એમ નહીં, ભમેડા રેમાં એ ભમેડાના નિયમ કેવા હતા?
હા ભમેડાય સારા
પણ સારા એટલે કઈ કયો તો ખબર પડે, મને નથી ખબર, મારે જાણવું છે. લે.
સમજ્યા? આમ આમ ગોળ કુંડાળી કરી અને દાળ જેને દેવાનો હોય ને એનો અંદર પડ્યો હોય, સમજ્યા?
હા હા હા,
પછી તમે એંટો, ઓલો એંટે, આ એંટે, એવી રીતે બધા પાંચ છ એંટતા હોય ગોળ.
પાંદડો પાટો રમેલા.
હા, આંધળો પડે.
હા હા, વાહ ભાઈ વાહ. દોસ્તો, દાદાની હારે આપણે વાતો કરી, ખરેખર આનંદ આવે છે. પછી દાદા શું કે નદીઓમાં નાવા જતા હતા?
હા, આવડે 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 ફૂલ, ના ઘટે.
તરતા તમને પાકું આવડતું કે કાચું પાકું? કઈ ઘટે જ નહીં એવું? હજી તમે તરી શકો, ભૂકા કાઢ નાખો.
હા, સરતાજી આવડે.
હા હા હા. દોસ્તો, દાદાની હારે આપણે વાતો કરી રહ્યા છીએ અને આપણે હીરાભાઈ જે છે એ પાણી ભરવા માટે ગયા.
હું ગામમાં આવા સ્થાનકે જ છું, સમજ્યા? ક્યારેક મુલાકાત લેજો આપણી ગામમાં.
શું કયો?
અહીંયાથી માર્કેટ છે ને, શાક માર્કેટ, એની બાજુમાં કૂવો હોય, વીજી ઓરાની વાવ કહેવાય, ત્યાં જ મારી બેઠક હોય, ત્યાં સેવા કરું.
એવું? હા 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 હા. એટલે ન્યા તમે એવું વાવ એ સરસ છે, પણ પાણીથી સલો સલ જ હોય.
હા, સરસ છે. આ પીપળા અટાણે બહુ થઈ ગયા, પાણી ચોખ્ખું થઈ ગયું અત્યારે.
હા હા હા. હમ એમ નહીં દાદા, તમારે તમારા બાપુજી અત્યારે હયાત છે?
ના, ઓફ થઈ ગયા,
હા હા, બાપુજી યાદ તો આવે ને?
આવે જ નહીં.
ઓલું કહેવાય છે કે એ દીકરો ગમે એટલી ઉંમરનો થાય અથવા ગમે એવો પેલો થઈ જાય, પણ બાપ એને યાદ બહુ આવે.
હા
એમ અત્યારે અત્યારે તો શું થઈ ગયું દાદા કે ભાઈ છોકરાઓને એના માવતરના પ્રેમ ઓછા થઈ ગયા, બરાબર છે?
હા હા, પ્રેમ ઓછા.
પણ એ એક સમય હતો કે એ માવતર જેમ વડીલો થાય, વડીલોએ કહી દીધું કે ભાઈ આજથી તમારું સમાધાન.
એ નક્કી કરે એ જ પાકું. તમે આપણે એ નક્કી કરીએ એ જ હાલે, બીજું કંઈ ના થાય.
હા
અટાણે તો હા સમ
હા, ગમે એવા બાજેલા હોય કહી દે વડીલો ઉપર જાય કે ભાઈ હવે તમારા સમાધાન, એટલે કોઈથી હલાય નહીં, લોઢા ઉપર લીટો, એ પાઘડિયું નમે એકાબીજીને માન આપે એટલે આ લોઢા ઉપર લીટો, ખબરદાર જો હવે પછી અહીં કઈ ડખાઈ થયા છે તો.
નમે પેલા સારું હતું એમ, અટાણે એવું ને.
તમારી હગાઈ થઈ એ વખતે કઈ જોવા જવાનો રિવાજ હતો?
હે
હા, તમારી હગાઈ થઈ ત્યારે કઈ જોવા જવાનો રિવાજ હતો?
હા હા, જવું હોય તો હતો, નકર ના જવું હોય તો મા બાપ નક્કી કરીએ એ જ હતું.
પણ મોટે ભાગે તો વડીલો કે એક બેન ત્રણ,
વડીલો કરે, હા, મા બાપ કે એ જ થાય, સમજ્યા?
બીજો કાંઈ લોચો જ નહીં લેવાનો હાલ.
લોચો જ નહીં કઈ. એ તો પહેલાંની વાત જ અલગ હે ને ભાઈ.
વાહ વાહ વાહ.
હવે તો યાદ આવે જ ને હવે જૂનું વસ્તુ.
હમ હમ હમ
હવે મોય આ આ આંબલી પીપળી રમતા છોકરા ભેગા, છોકરા બધા નાના દસ દસ જણ, પંદર પંદર જણા એની મારે.
મજા જ આવતી.
હા, કઈ ઉપર ઝાડો.
એ ભાઈબંધો દાદા એ તમે રમતા એમાંથી કેટલાય ભાઈબંધો તો વીઆઈ ગયા છે ને પાછા, એ તમને યાદ આવતા હશે ને પાછા?
હા હા, બધા વિયા ગયા. હા, હશે જ, છે જ ને હજી અમુક છે છોકરા.
હમ આમ બધા ભેળા થવા એટલે એ બધી જૂની વાતો યાદ કરો તમે?
હા, યાદ તો કરે જ ને, એને યાદ ના આવે. એ બધી રોનક જ અલગ હતી ભાઈ. અને પેલા માણસને શું હતું, તમારા ગીચામાં પાંચ હજાર હોય તો હું બે હજાર માગું તો આપી દો.
હા,
ને અટાણે તો પાંચ હજાર ગીચામાં પડ્યા તો કે મારે તો જે લેવા જવાના.
પછી આવજે ઘડીક પછી.
મેળ નથી આવ્યો,
મેળ નથી આવ્યો. તને ખોટું બહુ બોલે હું માણસ.
હમ જીભ વધી ગઈ માણાની.
જીભ માણસ જીભ વધી ગઈ. ઓય
સાચું સાચું. દોસ્તો, આપણે કાળુ દાદા ને કાળુ દાદાની હારે કાળુ દાદાની હારે આપણે બહુ વાત કરી.
હા, સારું સારું.
તો આ વડીલોની સાથે આજ અમને મોકો મળ્યો એટલે વળી અમે વાતો કરી. તો ખરેખર ફરીને મળીશું પાછા નવા વિડીયોમાં. અને ખાસ કરી આના જગ્યા જે છે એ જબરદસ્ત છે. કાળુ દાદા, બધાને એકવાર જય માતાજી કહી દો, આમ હાથ ઊંચા કરે.
હા, જય માતાજી, જય માતાજી, જય મા મેલડી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.